જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. પોષ મહિનો તારીખ 20/12/2025થી પોષ મહિનાની શરૂઆત થઈ રહી છે. આ મહિનામાં 5 શનિવાર અને 5 રવિવાર છે. 5 શનિવાર અને 5 રવિવાર હોવાથી લોકોની સુખાકારી મધ્યમ રહે, ઠંડીનું પ્રમાણ ઘટી શકે છે. શાસક પક્ષને અનેક સંકટોનો સામનો કરવો પડશે. ધાન્ય અને ધન મોંઘું થાય. અનાજ, કઠોળ તેમજ રસકસની વસ્તુઓના ભાવોમાં વધઘટ જોવા મળે. મોજ શોખની વસ્તુઓ મોંઘી થાય. દેશદ્રોહીઓના કૃત્યો બહાર પડે. ભૂમિગત ખનિજો તેમજ પેટ્રોલિયમ પેદાશો મોંઘી થાય. સત્તાધારી પક્ષ માટે આ સમય બહુ મુશ્કેલ ભર્યો છે. આ મહિનામાં ગુપ્ત નવરાત્રિનો પ્રારંભ થાય છે. સાથે પોષ સુદ પૂનમ શનિવાર માતા અંબાજીનો પ્રાગટ્ય ઉત્સવ છે, જેને આપણે શાકંભરી પૂનમ પણ કહીએ છીએ. આ મહિનામાં 5 શનિવાર અને 5 રવિવાર હોવાથી ઠંડીનું પ્રમાણ વધશે. કોઈ જગ્યાએ ભૂકંપના મોટા આંચકા આવી શકે છે. કુદરતી હોનારતો જેવા કે વાવાઝોડું અને અગ્નિભય સતત રહેશે. કોઈ જગ્યાએ રેલ દુર્ઘટના પણ થઈ શકે છે. સાથે દેશ અને દુનિયાની સરહદો પણ સળગ. કોઈ જગ્યાએ મોટો આતંકવાદી ઠાર મરાય અથવા તો એની ધરપકડ પણ થઈ શકે. ભગવાન વિષ્ણુનું નામ લેવું અને માતા અંબાજીની આરાધના કરવી. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.